આણંદ મહાનગરપાલિકાનું નામ બદલવાના નિર્ણયને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ભાજપના કાર્યકર્તાઓએ નિર્ણયનો સ્વીકાર કરી ઉજવણી કરી. સરદાર સન્માન સંઘર્ષ સમિતિએ નિર્ણયનો વિરોધ કરીને સરકાર પર આક્ષેપ લગાવ્યા. ધારાસભ્ય યોગેશ પટેલે આણંદનું ગૌરવ વધ્યું હોવાની વાત કરી. સાત જુલાઈએ નેતાઓએ મુખ્યમંત્રીને આવેદન આપ્યું હતું. માત્ર એક અઠવાડિયામાં નામ બદલવાનો નિર્ણય લેવાયો. ગઈકાલે કેબિનેટ બેઠકમાં આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરાયું.
મુખ્યમંત્રીશ્રીને અમે મળ્યા હતા અને અમારી લાગણી રજૂ કરી હતી અને આપ કહો છો એમ ટૂંક જ સમયમાં આ અમારી માગણીને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પોતાની કેબિનેટમાં આજે મંજૂરી આપી છે. આજે સમગ્ર આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં કરમસદ આણંદ મહાનગરપાલિકા જ્યારે નામાનુકરણ કરવામાં આવ્યું છે ત્યારે સમગ્ર કરમસદ આણંદ મહાનગરપાલિકાના પ્રજાજનોમાં એક આનંદનો માહોલ છાવી ગયો છે. એટલા માટે છાયો છે કે કરમસદનું નામ આણંદ મહાનગરપાલિકા સાથે જોડાવાથી સ્વયં આણંદનું સરદાર સાહેબના નામ સાથે જે જોડાયું છે તેમાં અમારું ગૌરવ વધ્યું છે.
કરમસદ ગામજનો, સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના કન્વીનરો અને ગુજરાતના સરદાર પ્રેમીઓ સખત વિરોધ કરે છે. સરકારે જાતે ને જાતે પહેલી જાન્યુઆરીએ આણંદ મહાનગરપાલિકાની અંદર કરમસદને નેસ્તો નાબૂદ કર્યું. ત્યારબાદ એમને ભૂલ સમજાતા સરદારના સન્માનના બહાને એ લોકોના ધારાસભ્યોએ જાતે ને જાતે એમની જ સરકારમાં આવેદનપત્ર આપ્યું અને એ જ્યારે નાટ્યાત્મક રીતે એનો અંત આવ્યો ત્યારે એમના જ કાર્યકર્તાઓએ હરખપદુડા થઈ અને દારૂખાનું ફોડીને આ સરકારના નિર્ણયનું સ્વાગત કર્યું. આ ભારતીય જનતા પાર્ટીનું પહેલેથી એક તરકટ જ છે.